લે સીધો ઊંઘ ને તું બુડા ઊંઘવા દીધો એટલે.
ઓ ગફુ, એ ગફુ, ઉભો થાજો.
કોણ આવ્યો તારે?
લે કાપલા, ગફુ ઊભો કરજો.
લે તમે લે આવો રઘુબા.
તો કોણ હોય? પંખો જોજો મારો.
લે આ રહ્યો ને ચાલુ તો હી.
શું ચાલુ હોય?
અરે કાપલા, આ તો મારા રમારેલો છે,
પંખો ગયો, આપણે જઈશું.
આપણું કરી નાખ્યું, ઠોચી ગયું.
પંખો આમના મહેમાન ઊંઘ્યા અંદર,
એટલે મહેમાન હે ને તો અંદર
હા,
ઊંઘાડે અંદર.
ઊંઘાડ્યા છે. ના બેહો બેહો
તે
બેહો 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 બેહો.
આવો બેહો ને બેહો બેહો બોલો બેહો તમે બેહો
આમ કાબુજી, તમે તો એમ કહેતા હતા કે ભજનમાં બોલ લઈને જવું, તો બોલ તો તોય દેખાતું નહીં.
બેહો ને.
તો બોલ તો હાલીને આવ્યો.
કોને હાલ્યું હો?
એ પેલા ગણેશજી
બલુબા બે.
ગણેશજીને આપ્યું?
ઓવા,
તો મને તો વાત મળી કે તમે બોલ લઈને બેઠા હો જોડે,
બોલ હું હાલીને આવ્યો. ભજન ચાલુ હતા પણ મને ઊંઘ આવતી ને તો આવતો રહ્યો.
એવું એમ?
હોવા
આ તો ગફુ પંખો જોજો.
ત્યાં મહેમાન લઈને હુતા હી અંદર ઘરમાં.
અંદર ઘરમાં બધા મહેમાન.
ઘરમાં ઊંઘ્યા હે?
ઓહો, અને
હોવા પંખો ચાલુ કરી અમે મસાયા તોડાઈએ.
અને
આ બધા તમને અડધી રાત ચમ લીધી તમે માથે?
હા,
એટલે આમાં અમને મસરિયા કઈ હતા, મેં કીધું પૂછતા હું, નવરા પડ્યા હોય તો લઈ જઈએ પંખો બંખો.
એટલે એટલે
ના ના મહેમાન હુતા છે હવે.
તમારા ઘરે તો પંખો હશે ને? હું તો તમારા ઘરે બોર જ લઈ ગયો તો.
તો ત્યાં પંખો મને તો મસાલિયા કરતા લેવા આવ્યો તો.
શું કરવાનું, બોર્ડ વગર પંખો થોડી ચાલુ થતો હશે?
હવે પંખો તો સવારે મળશે, મહેમાન ઊંઘાય હવે અત્યારે જગારાય નહીં ને.
હા, મને તો મસાલિયા બહુ કરતા હતા, જો ટેમે ટેમે થઈ ગયા.
અમે એ તોલાઈએ જો ને, બધા મસાલા બહુ તોડતા હતા.
પછી તમે આ બધું લેવા આવ્યા છો એટલે
મને એ નહીં ખબર પણ આ અડધી રાતે
પણ મને એ નહીં ખબર પડતી, તમે બે ભેગા ચમ રહ્યા?
હવે હું આવતો તો પેલા ભજનમાં તો આ ઊંઘ્યો તો તો કોલાય ને અહીંયા હું ઊંઘી જાઉં, ખાલી ખોટું ઘરે જવું એના કરતા.
ચમ ઘરે નહીં ડોસી?
કોઈ ઘરે નતું એટલે હું ઊંઘી જાઉં પછી.
બરોબર,
હા, પણ બકાવતા જ નહીં ને.
એવું જ લાગે.
શું પણ તમે અડધી રાતે ચમ આયા? મને એ નહીં હા ખબર પડતી.
એટલે પંખો લેવા આવ્યા હતા. બાપુ, મને વાત મળી હતી કે તું પંખો લઈને બહાર ઊંઘી રહ્યો હતો.
આ ચા ચાડ્યા કીધું તને
એટલે આ ચાડ્યો તો હતો પેલો અકીડો,
એક વાર તો ખાના બૈરામ જેડો ખાનારો થયો છે હવે.
પંખો જ દેખાતો નહીં બહાર ચોય.
મહેમાન ઘરમાં હુતા છે લઈને, નકા આ મસરા ફોલાવતા હોય અમે તમારા ભારતે મસરા ફોલાવતા હોય
ઓ એ તો જોયું, કહું બે જણા એકલા જ ઊંઘ્યા, પંખો ને એવું કહું દેખાતું જ નહીં.
અને બહાર ને
તાણ શું
હા
અકેલો એવું કહેતો હતો કે મારું હારું બોર્ડે લોબુ કર્યું કે મારું તો.
લે બોલ વાપરે તો બોર તો દેખાવો જુઓ કે નહીં?
બધું હું તો આલીને આવ્યો ગણેશજીની. હવારે તમારે બોર મળી જશે.
સારું તો સારું તો ગફુ, હું હેણ મહેમાનને મળતા આવું.
એ અડધી રાતે તમે મહેમાનને મળજો.
કહું મહેમાન ને ઊંઘવા દો ને, થાક્યા છી બરાબર ના.
એક કામ કરો, બેહો, સવારે મળજો.
અલ્યા ના, હવાર હું નવરો નહીં, પાછો જવાનો ખેતરમાં.
હજાર
ના ના યાર મળતા આઈએ તે.
અરે તમ તમ તાર એટલે
હા હા.
એટલે પણ હજાર પંદરસો
સવારે અમે હે ને
ના ના,
કિલોમીટર આગાહી આયા છી, તમે ઊંઘ બગાડશો.
સવારે તમે ઘરે લઈને આવશું ભાઈ, વહેલા પાંચ વાગે બેહો.
અલ્યા પણ હવાર મારે જવાનું હું ખેતરમાં.
એટલે પણ અડધી રાતે ના જગાડે મહેમાનને, કોઈ દી અડધી રાતે મળવા જવાય? તમે જ કયો, વિચારો.
એટલે આ તો જાગતા હોય મળતા જઈએ.
તમ તાર સવારે મળી લેજો બસ મહેમાન ને.
એટલે આ તો ના જાગે, અત્યારે ઉનાળામાં કેવી ઊંઘ આવતી હોય પંખાની.
પછી હવારમાં કીધા વગર જતો રહેશે તો.
અરે ના જાય, તમને ભેગા કરવા ચા પીવડાવવા લઈને આવીશ તમારા ઘરે.
એટલે સવારે અમે પાંચ વાગે લઈને આવશું. શું કેવું ગફુ?
સારું તો ગફુ, હવારમાં ઘરે લઈને આવજે ચા પીવા.
વાંધો નહીં, તમ તાર લઈને આવીશ.
વાંધો નહીં, સારું
અત્યારે
સારું અત્યારે
હેલો.
હું આગાહી આયા હજાર પંદરસો
અને
અને હા ના કહું
કિલોમીટર ઘસ ઘસાઈને હુતા હપા.
અમારે ઊંઘવા દ્યો.
હવારમાં ને બોર્ડ બે મોકલાઈ દેજો.
લઈને આવ્યા હતા.
ઓ
હા હા વાંધો નહીં.
વાંધો નહીં, વાંધો નહીં, આવી જાય. તમ તાર તમે ટેન્શન ના લેશો,
મહેમાનને લઈને આવો ને તારો પંખો લઈને આવજો હંગાત ને હંગાત.
એ સારું, વાંધો નહીં વાંધો નહીં.
ટેન્શન કેમ લ્યો તમે?
સારું જઈએ તાન.
હા વાંધો નહીં.
હા,
જાઓ તમે તમારે, હો મળી જશે તમને.
ઓ હા, શાંતિ જવો તમે તમે. ગફુ લોચા માર્યા
આપણે માથે હવે રાત લેવાની થઈ છે. સારું,
લઈ કોણ જ્યું?
હા ચો ઘરીનો લાલ જાજો લાગે છે.
ઓ શું કરશું?
હા હવે કરશું શું?
જઈશું?
જવું તો પડશે જ તે ને. સારું, હવે પંખો સવારે આવવાનો છે.
સારું, પણ લઈએ કોણ જીવો છે? કોઈ હંતાય તો નહીં દીધો ને? ઉભો થા ને તું એ ગોતો.
જો ભાઈ જો તું મારા હેડાતું નહીં, મારા હરિયો એવા કાલે છે ડોક્ટર લોમા લોમા ખાના છે.
મને તો લાગે કોકે હંતાઈ દીધો લાગે. બોલો, શું કેવું?
એટલે એવું કરી પાકું
અરે એ કોકે હંતાઈ નાખ્યું હોય તો પંખો
ઈ થયો હંતા ઈ કોટમ
આ તો હોય કોણ વેવી મિલો, વેવી મિલો આપણે બે ઉપર.
વેમેલો નહીં, આ ચોક ડાચીલો છે ડાચીલો.
હા રાજીલો. અને હું શું કહું ખબર હે?
હા
હવે પડતા પડતા ખોળો પડે પંખા, નકર આપણે પંખા જેવા થઈ જાય.
પંખા જેવા નહીં, પંખા જેવા કરી નાખશે આપણને. પૈસા તો એક જ જોડે નહીં,
ઓ આમ પા પેલો તો રોકડો જવાબ આલનારો રઘુડો, પા બલ્લુ ભા.
એટલે જ કહું તાન.
હા, હમણાં તો ચોક ખોરો જ પડે.
હમ બોલું ભા, હવે ચોક કરશું. સારું હે ને, જઈએ તો ખરા.
ઓ હશે ચો ચોક આમ ગામમાં જઈએ, ગામમાં ચોક ઊંઘ્યો હોય તો લઈ લે.
સારું હેડ ને.
હાલો જતા આવીએ તો ખરા.
આ મારા હરિયા કાલે.
આ હાથમાં આવે તો હું પંખા જેવો કરી નાખું, કાપા કાઢી નાખું.
લે આ લાઈટ આવવા થઈ છે અને હજુ ધારી બાકી છે બોલ. હા હા જબરું કર્યું આ તો. લાઈન કરવા દે ખરો. રાતે કેમ નીકળ્યો તા? હા તો અડ્યો જ તે. પંખો લઈને જાહે ને જવા દેતા. હે ને હવે ઘરે જતા દે, લાઈટ ની તો વાર લાય ને, ચા બા પોણી બોણી લઈને આવવા દે ને. અમે લાઈટ હજુ આવો વાર, લાઈ ઘરે જવા દે.
પ્રભુ, આપણા કીડા જોડે જવું પડે, કારણ કે એરો આપણા જોડે આવ્યો તો ને કદાચ એ તો નહીં લઈ ગયો ને.
હા લે હા આ અકડું મારું બેટું
હા, યાદ આવ્યું? આ એ એ એ એ જ બધા ઓલું કરનારો લાગે.
એ કાળા ઉધારો ઓછો નહીં પાવ હેડજી.
લે હાલો, એમને એ ખેતરમાં જ હોય ને નહીં હોવા.
લે આવ્યો આવ્યો લાગે. લે અકડા
હા તો ચો જાઓ તમે?
પંખો ચો મૂક્યો મારો? તારા જોડે જતો તો પંખો લેવા, પંખો ચો ગયો અમારો?
એટલે હું થોડો લઈ ગયો પંખો.
સાચું બોલજે હો.
જો આ કેટલું જુઠ્ઠું બોલે જો, જોઈ જોઈ.
અલ્યા બધો લેવા આવ્યો તો તમારા ઘરે હું તો ખબર તો કે પાણી વાળવા જતો.
આ આ બત્તાના વાયદામાં ઓલો પંખો લઈ ગયો.
અલ્યા મારા ખેતરમાં હું પંખો કરવાનો યાર?
તો તારા સિવાય તો બીજું કોઈ આવ્યું જ નહીં, ખબર નહીં કે આમાં જો પંખો.
ઈ કણ બીજો તો ચે આવ્યો જ નહીં.
હા,
પંખો લઈ ગયો તમારે?
હોવા
અમે પંખો જયો પેલો ઠંડો ઠંડો વાયરો હાલતો હતો ને એરો.
મને લાગે છે તું ડાજી ડા ડાજીલો છે તું.
આ જાય આ જાય
જો પહેલી વાત તો ને ખેતરમાં હતો અને ચાન પાણી લેવા આવ્યો હું. મેં પણ એક
ચોમ પાણી નહીં, આ પંખો તો આલી ના આવ્યો.
એટલે આ પાવડો લઈને તું આવતો હશે ચાંદ પાણી લેવા.
પેલા પાવડો તો જોઈએ ને અંકા, કંઈક વસ્તુ વસ્તુ આડું આવે તો.
એમાં પાવડો જુઓ.
કીધું પંખો ચોરી છે ને તમારો?
હોવા,
ઓહો
મેં એક જણા પંખો લઈને જતા જોયો મારા મારા શેઢે થઈ,
ચોકન ચોકન.
હા, આ ચિયો ભાઈડો છે અમારો પંખો ચોર્યો.
મારા શેઢે થઈ
ચિયો હ,
એ જ પંખો હતો.
અલ્યા
તમે ના માનો ને એ જ પંખો હતો.
ચિયો માથા ભારે હ અમારો પંખો
હું જોઈને ગયો ને પવન ખાઈને, એ જ પંખો હતો.
હા ખબર નહીં આ ગફુનું ફરી ગયેલું છે.
તો. અને કાપો કાપા કાઢી નાખશી હાથમાં આવો તો તો પકડાય નહીં.
એ એ જ હે પંખો તમારો.
આ ગફુ જો હાથમાં આવે ને
પકડાય નહીં પણ હા ને મેં એને ઓળખ્યો ખરો.
કોણ હા કોણ હા કોણ એનો હા કોણ?
ગલમટા ખવડાવવાનો આ ગફુ જો ખાલી.
પેલો અડિયો નહીં,
હરિયો
અડિયો
અડિયો લે પેલો બોરે રહ્યા ને એ રહ્યો.
પેલો અડિયો, ઓ ઓ ઓલો કાકો ભત્રીજો, રઘુરન ભત્રીજો.
ઓવો ઓવો ઓરસ્યો ઓરસ્યો ઓવો.
બસ એ રહ્યો લઈ ગયો. એક હાથમાં એક હાથમાં વાયર હતો અને એક હાથમાં પંખો ગભે.
એ આ રઘુ, હા ઓ ગપુ, આ રઘુ કાકા ભત્રીજા કઈ પ્લાન તો નહીં બનાવ્યો ને આપણો કે તું પંખો હું પંખો આલ્યો હોય ને તું પંખો ચોરી આય તો હવારે આરા આપણા જોડે માથાકૂટ કરવા આવે.
હા હા
પ્લાન તો એવો જ લાગે હો,
વાત તારી સાચી લાગે હો કાપલો આમ તો, પણ એમને ખબર નહીં આ હે ને ગફુ એ માથાનો ફરેલો છે.
એવું જ કર્યું લાગે આ બેને. આ આ પીધું નહીં એટલા.
બે આમ ગલમ તો ખવડાવી દે હમણાં બે.
હોવા, એ કામ કરો, લે હાલો જઈએ એના ઘરે જ જઈએ.
હેડ હેડો હેડો એમના ઘરે જ
યાળો તે
લે હાલો.
જવું છે યાર. હેડો હેડો
આ તો કાપા કાઢી નાખવા.
હમણાં જ જોયા. મૂકો એ તો નવો લાવ્યો હોય એટલે મેં કઈ ના કીધું.
તાણે શું
કાપા કહું તને તું આજ લઈને આવ્યો જો. આ
લે ગફુ,
લે હા
આ હા જો
આ જોતો ખરો, લ લ હા તું કયો લે
લે આખો જાજે
આ જો આ જ પંખો ને.
આખો દાન તું જોતો ખરો.
લે ઉભો
ઉઠા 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 ઉઠા,
એ ઉભો થા તો લે. એ અલ્યા આમ ઊભું થા નો આમ ઊભું થા.
લે ઉભો થા ઉભો થા, તાર શરમ નહીં આવતી?
તાણે શું આ કોઈ શરમ જેવું છે?
તું અમારો પંખો લઈને આવતો રે હા અડધી રાતે?
આ પંખો તો મારા કાકાનો.
ભલે તારા કાકા રહ્યો પણ અમે પૂછી લઈને આયા. હા,
અત્યારે તમે હોઈ રહ્યા હતા, હું તો કહું આ ચોરી કરી લઈને આ છે એની કરતા. આ પંખો તો મારા કાકાનો હતો ને, એટલે લઈને આવતો રહ્યો ભાઈ.
બોલ ને બોલ ને, તું હું કઈ લઈને આવ્યો હું?
હું તારા કાકાને કઈ લઈને આવ્યો છું કે ઘરે મહેમાન આયા છે ને,
હા
હા,
એટલે કહું હા ને સવારે તમને પંખો આપી જઈશ. અત્યારે મહેમાન આયા છે કહું હજાર પંદરસો કિલોમીટર થી.
અમે એટલે તો પંખો લાયા.
તમારા તમારા થોડીક આવે. આ તો તમે બે પેણ આગળ હુઈ રહ્યા હતા, હું તો આ તો લઈને આવતા રહ્યા સીમા કાકાનો, એટલે હું તો
એટલે અમે પૂછીને આવ્યા હતા
પણ આ જેઠાના તારા પૂછવું તું તો ખરું જગાડીને
લઈને આવીને હુઈ ગયો.
તો પૂછાય નહીં.
માપમાં રહેજે ભાઈ તું.
હા
પંખો લઈ જાઉં હું, બરાબર?
હા
ઓ હવે પાછો એવું લેવાના આવે તો તારા કાકાને કઈ
હા
પંખા હારે હારે તું બોર્ડે ઉઠાઈ લઈને આવ્યો, હું ઉસીનું બોલ લઈને આવ્યો બલુભાઈ નહીં. આમ બલુભાઈ મારો વારો પણ નાખા હવારે તો.
હા હા, તે જાઓ લઈ જાઓ તો ભાઈ, કે હવાર મેકી જજો.
ઓવા બોર્ડ
તે લઈ લે આડો લે.
કાઢી લ્યો, કાઢી લ્યો.
ને બોર્ડ બધું કાઢી લો, બોર્ડ ને બોર્ડ.
લ્યો આ બોલ,
આવડું કોઈ પૂછી પૂછ્યા વગર ઉઠવાનું નહીં.
પંખા લઈ લઈને હેડે આવી છે.
એ ચોપ બંધ કરી દો.
ઓવા
ચોક બંધ કરી પછી. આ જો ને કેવા હું તંજી આપણે માગીને લઈને આવ્યા છીએ.
ઓહો,
આ પૂછ્યા વગર જ લઈ જાય. આપણે શું આ અડધી રાતે ઓલી કરવાનું?
એમ નહીં આ ભાઈ, એમ નહીં ભાઈ, તું પૂછીને લાવ્યો હોત તો તારું શું જાત કે તન
હા તો અમે તો આ બધું ધંધા જ ના થાય
એટલે મન લાગી નવો લઈને આવ્યો, રાતે ખભે કરીને જતો હતો.
આ તને ખબર છે આ ડોક્ટરે હરિયા સેવા નાખ્યા છે પગમાં, અમારે રાતે ધોરવું પડી.
તો. હા
લાવ હું લઈ લઉં.
જાઓ લઈ જાઓ ને યાર.
લે સવારે તો લઈ જજે.
હજી હા ડુંટા જેવું પાછું હું બોલતા શીખ્યું છે તાણ શું પાછું
ઓવા હજુ આપણે ડોહન હા ખબર નહીં પડતી એમને.
તાણ
લ્યો.
લે હાલો આપણે.
હજી ડુંટું હરખું ખરી ને
અરે લ્યો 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 પંખો તમારો હોય
હા લાવ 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 લાવ.
ના ના સારું થયું લ્યો ને, તમે આવી જાય અકીડા ભાઈ હો.
હારું કીધું અડધી રાત આખી રાત અમે ખોળી ખોળીને થાકી જાય.
તાન કર લે કાફલા આપણો લોબુ કર ને, મોડ મોડ લઈને આયા તા
કરીએ કરીએ ઉભા તો રહ્યો.
પણ આવું કહેતા પેલા વિચાર કરવાનો બરોબર. હવે ડાયરેક્ટ કઈ નહીં દેવાનું.
ના ના એવું નતું યાર, તું આવ્યો એટલે શક કુના ઉપર પડે, અમને તારા ઉપર શક પડી કે ના પડી?
લે પણ અમારે તો તું આવ્યો. હા ના આને તો બધું ભૂચવાય રાખ્યું લે.
તે એવું થોડું હોય કે એ લઈ ગયો હોય. હારું યાડો તાન, હું જઉં તાન, મારા તો ખેતર.
હા વાંધો નહીં, વાંધો નહીં તમ તાર. હા
અને અમારી વસ્તુ કોઈ અડે નહીં, પણ આ તો હે ને એ કાકાનો હતો ને એટલે અડી ગયો.
ઓહો
નકર અમે બે કઈ વાહી નહીં.
ઓહો એને
એટલે આ કીડા,
હા બોલો ને.
એટલે પાવડો પાવડો હાથમાં હન બત્તી ચાલતી મારી.
કે ભાઈ જઈને આવ્યો તું આમ?
એટલે એ તો ખેતરમાં મૂકીને આવ્યો સાપરી. એ પાણી નતું ચાલુ, મું કીધું તમને કોઈ પાણી ચાલુ અમારે.
એટલે એટલે હા હા ખેતરમાં મેલીને આવે તો ચૂક લઈ જાય તો
એટલે અમારે સાપરી કોઈ ના અખીરા નોમ પડે એટલે કોઈ ખેતરમાં પગ ના મિલે. હું તું તારું મને.
અને હું કહું તું જ કે પેલા બે પંખો અને એવું લઈને ઉઘે બોલ ને બોલ લાબુ કરીને અમે જઈને આયા, કશું હા નહીં.
હા એ હુતા છે ને અત્યારે હાલમાં હુતા જઈ રે.
એટલે અમે તો અબદાઈ હાલ જ જઈને આયા.
મારો પંખો પંખો લેવું તો હતું નહીં કહું.
તે તો પેલો તાર ભત્રીજો લઈને આવી ગયો તો એના જોડે.
જોયું
અહીં નહીં ગયો
તો
આપણે જ્યાં એટલે હે ને પતરી તો તાવ લઈને આવી ગયો એવું થયું હે.
હેડ તો મને બતાવી તું પંખો બતાવી તું પેલા પંખો બતાવી દે.
તે લેડો બતાવો, હાલ જ એના જોડે હલાઈને આવ્યો હું
લે હેડ ના લે
જે આપડો
તો.
વાહ એ ખોટું બોલી બોલીને પંખો ને પંખો લઈ જાય બોલ.
ભત્રીજો ખભે કરીને નીકળ્યો.
હા
પેલા બે પાછા મને ગોતતા ગોતતા આયા કે તું લઈ ગયો.
તે પછી મેં એમને કીધું કે તારે આનો હે ને પેલો અડિયો લઈ ગયો ગભે કરીને પંખો, એ બે જણા પાછા ઘરે લઈ ગયો.
લે એ અલ્યા તમારા ભત્રીજાને ચેનનું શીખવાડ્યું હોય, મેં કોક કોકની ચોરીઓ ના કરે તો જેની તેની ચોરીઓ કરતો ફરે.
ભલે એ તો એમ કહેતો હતો કે પંખો તમારો હો કે એટલે લઈને આવતો એમ કહેતો હતો.
ઓહો, એવું એમ ને.
પંખો તો હજ ને, એમનો જ છે ને પંખો.
આમાં પંખો જ મારો જ છે. લે મારા પંખો તો મારો જ છે.
જો હું કહું,
લે બલુભા,
શું કહેતો હતો?
જોજે મારા હારે કેવા ઊંઘે. હા,
આમ તો જો તમારું બોર્ડ તો જો લાંબુ કર્યું ઠેઠ.
ઓહો, જબરું લાંબુ કર્યું.
લે એ ગફુ, ઉભો થા
હજુ હાલ હાલ જ ભૂતકી હો, હજુ તો હાલ જ ભૂતકી હો.
ઓ ગફુ,
આ પાહુ કોણ આવ્યું લે?
પાવરો પાવરો પાવરો
ઉભો થા તો ગફુ.
લે
પેલા મહેમાન બતાય ને, ચો મહેમાન?
ચંબલ ઉભા આ બાજુ છે આયા?
મહેમાન
એટલે અચ્છા મારે એટલે બલુભા આમ
આ શું કર્યું તમે? હા,
આ આ બાજુ આવો, આ બાજુ આવો લખમા,
હ.
આવું કર્યું?
તમે આ બાજુ આવો.
એટલે આ બધું નહીં ને તો દેવી પડે હમણાં મારા.
લોબો કરે પંખો.
આ બોર્ડ તમે કે ભજનમાં લઈ જવાનું હોય લોબુ કર્યું
હાલું હાલું
અલે આ બાર વાગે
તમે તો.
લાવો ને પાવડો, પાવડો લાવો ને.
ભજન પતી ગયા ને એટલે પછી હું કહું પંખો અમે ભરાઈએ.
દેતા નહીં, ના ના દેતા નહીં, રવા દો રવા દો
ના ના લાવો ને. ના ના,
આ હજી જૂઠું
રવા દો તમે તો.
લે આ બાજુ આવો, તમે આ બાજુ આવો, હું તમને સમજાવું.
બોલા જોજે.
આ બાજુ હું સમજાવું.
આ આ કીડો જોઈને જો દસ વાગે તો
જો ગ
આમાં હે ને તમે આયા ને અને અમે પંખો લઈને આયા અને
હા હા
હા
મહેમાન જેવા જાગે ને મહેમાન એવા જ કે અમારે જવાનું હોય બરાબર.
હા,
હા, એટલે મહેમાન જ્યાં તો ભજન બંધ થાય તો હું બોલ લઈને અમે બે લાંબુ કરી પછી ઊંઘ્યા.
એટલે તમે બનાવવાનું બંધ કરો ને તો દેવી પડે મારે.
એટલે ને મોને લે તો
એટલે આમાં દેવાની ચો આવતી હશે?
આ જૂઠું બોલી ગઈ, જૂઠું બોલી ગઈ.
આપણે બંને બનાવવા
એટલે હમણાં એટલે હમણાં તમે આ તો પંખો હતો એમ કહેજો.
આ આ શું
બનાવ્યા જેવી વાત જ શું છે?
હતો પંખો
કહું
પેલો પેલો મારો ભત્રીજો લઈને નાહી જતો.
ભતીજો? કયો ભતીજો?
અન્ય કોણ?
એટલે આ નહીં મોને લે, અમે ઘરમાં પંખો કાઢ્યો મહેમાન જે હતી.
એટલે આખી આ બોલજો તું કઈ.
પણ આ આ કીડો કશું બોલતો નહીં.
હું નતો
દસ વાગે આ બધું
આ જો આ આ બગડનારો વાળો જ લાગે હો.
હવે
તું લે હે ને કાકડા, તું તું હે ને તું બઘાનારો છી કાકડા.
ગફુજી હાવ આવું નહીં કહેવાનું. આ જે સાચું હતું ને એ જ કીધું મેં. પેલા એ મને પૂછ્યું આમને તો એરિયા
એટલે આ પણ અત્યારે શું કહેવાની જરૂર હતી? અમે હવારે પંખો ના દે.
અને આ મને આ ચોકડી ઉપર જ મળે આપણી ગોમની.
એટલે
હા, તો હવારે વાદો નતો કર્યો કે હવારે પંખો મળી જશે.
એટલે એટલે તે હવાર વાયદો કરે તો પણ આ ગફું હું કઈ લઈ ગયો તો મારે વાંહી મસાલે તોડવાનું થયું.
અરે આ મહેમાન સી વાત સાચી લે, પણ મહેમાન જતા રે
મહેમાન મહેમાન તારા હસો ને તે
હા, મમ્મી મહેમાન જતા રહ્યા.
પણ હું કહું, આ દસ વાગે આવ્યો પોણી વાળો, આ તાણા તને લોબુ કરીને ઊંઘ્યા હતા.
જૂતે જૂતે હા કાઢી નાખે તારો.
તાન ચો મહેમાન હતા?
હા,
તને મહેમાન ને મસરમ કઈડાવ મસરા કઈડાવા ઊંઘા
ક્યાં પાણી વાળવા?
તાન તો મહેમાન નતા આયા, તાન તો ખાવા જતા બીજા
હતા?
લે આ ગફુ તું કઈ ખાચું બોલ ને
ઘરે.
તો તમે વહેલા વહેલા મારા ઘેર
તો મારે દેવી પડે.
અરે એવું નહીં લે, તું આ બાજુ આય ને,
ચમ ના આવી ગયા હતા?
નહીં
આ બાજુ આય પેલા એક
ઈ મારા આયા જેવું નહીં
મોના, નહીં મોના.
હોમો આય, હોમો
આ
તો તને
આયજી
શું કહું
ઈ ઈ હોમો આઈને વાત કરું તારા.
અરે પણ પાછળ
રઘુજી,
થોડો હોમો આય.
પાછળ હું બોલે? હા, ઓમાં આઈને બોલ ને
એટલે આ
તાણે શું
તો
હોમો
કોઈ વાતમાં બે પડખા પડી છે, એક આ બાજુ પડી છે ને એક આ બાજુ પડી છે, કોઈ ખબર જ પડતી નહીં.
પાછળ બોલે.
આ જૂઠું બોલે, આ જૂઠું બોલે. અમને હે ને એ
થાપા પડતો જ નહીં આવો.
બા જો
લે આ મારશો નહીં એવી રીતના.
જૂઠું બોલે, હા જૂઠું બોલે.
બા
એ મારશો નહીં, મેં એવું કીધું મારશો નહીં.
આરો આરો માજો પંખો લઈ ગયો. મારશો ને એટલે તું પંખો લઈ ગયો, ખબર નહીં પડતી.
ઠોકી
અલે પગે વાગ્યું છે.
હારું મારશો ને કીધું ને, પણ અરે કાલે છે એટલે નકર તમારા તો હું
એટલે પગે વાગ્યો તો હું પંખો કોઈ જૂઠું બોલે લઈ લેવાનો.
ઓવા ઓ એક તો
કાપા કાઢી નાખું, તમને ખબર નહીં. કાઢે તો કાઢે કાઢે.
ધ્યામે ધ્યામાં કરી નાખે.
આ લોબુ કરી દઉં.
લઈ જા, નહીં જોતો, લઈ જા, લઈ જા.
લઈ જાય હો જા, એ તું એ તારું બોલ લઈ જાય, લઈ જા,
કેજે બોર કેજે મારું
હમણાં બૈરામ મેલે
બોલ લઈ જા, નહીં
હવે તો વ્યાજી મેલી છે હવે તમારા મનમાં.
વેચી મેલે વાળા એ
લેવું.
ના ના, હવે હમણાં
કે પંખો ઊંધો કરી નાખે, લેવા આવે તો ખાલી.
કજ્યા મારું હારું
લે લે રવા દે ગફુજી, હજુ અમાર
હમણાં ચારે હમણાં કોટા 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 હમણાં બૈરામ પડી રહેવા લાગી છે
માં
ગફુજી જો સમજો,
હમણાં.
ઘરે કહું લેવા વસ્તુ આવતો નહીં તું આજ કઈ
લઈ જજો.
ના ના, લઈ જા, નહીં નહીં લેવું.
અરે નથી લેવું, ઉપડો જો.
નહીં લેવું વાળા.
તાણા શું
આટલો બધો ભરવો રાખે ને હારે અત્યારે મહેમાનનું જૂઠું બોલી બોલીને લઈ જાય.
અરે આ તો આ તો અમાર જોડે હા નહીં, નકા અમે માગીએ નહીં. હું લેવું?
જોજે મારું હારું બધું લોબુ કરીને જબરા
લેણો બલું આપણે હેણો ને
વાંધો નહીં, લઈ જાઓ.
ઉગ્યા. હા,
લઈ જાઓ લઈ જાઓ, વારો આવશે બધાનો, વારા પછી વારો આવશે.
બલું બા આવા કોઈ દાડો લેવા આવે ને આ બે જણા તો હાલવા જ નહીં.
તારા દારૂ
એટલે તમે દારૂ આવો, તમારો છે વારો આવ્યો હોય.
એ ભાઈ, હા,
અરે આવશે દારૂ ને એનો એકો આવશે હજુ. શું કેવું?
આ અમને ઉપર કોઈ દાડો વિશ્વાસ ના કરાય, આ આપણને મસરા કઈડાવો.
એ રઘુડા, વારા પછી વારો ને તારા પછી મારો, ધ્યાન રાખજે.
તું આખો રહેજે ને કે
હા,
હા ધ્યાન રાખજો,
પંખામાં ઊંધા ઊંધો
ધ્યાન
તું હે ને
ઊંધો કરી નાખે.
રાખજે.
ચીરે છે નકર પાવડો મેલે હતા
લેણો બલું બા.
ભલે હાથું કરીને લાવતા હોય તો
વાંધો નહીં લે ભાઈ, મહેમાન હતા આપણે તો ભાઈ ખોટું કીધું છે
લઈ જાઓ લઈ જાઓ. હા શું
તાણ
પાછું.
ખોટું કીધું હોય?
બે બે દાન પંખો ઢારેલો તો નહીં કણ.
તાણા તો મહેમાન આયા છી
વાંધો નહીં વાંધો નહીં, લઈ જાઓ લઈ જાઓ,
વાંધો નહીં,
અને આવડો પેલો
જો
લઈ જાઓ તમે, લઈ જાઓ.
અન્ય પંખો લઈને આવી ગયો તને કે મહેમાન જોડે પંખો પડ્યો.
હારજો જો.
એટલે જ કહીએ કે દારૂ કોઈ દા કશું હાલે નહીં.
હા એ એ વાતે બદલાય ને.
ખોટું બોલાય
આ આપણને બકાઈ
આ તમારો પંખો આના બે દારા નહીં ચાલે, હળી જશે. જો જો બોડી હળી જાય.
હા કહો હારી જતો એમ કર
જો
અમે
પી પીને તમે બે હળી ગયા
લઈને આવ.
ફરતો પંખો તો
હો.
અમે
જો આમાં કટકા ખાઈને ભૂના પડે ને
ઓવે જો
આ રખું ને રોકડા પૈસા આલ્યા તેરસો રૂપિયા, એટલે પંખા કહું ના થાય.
ગપુ રોકડા આવે ગયો હોય. અમે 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 આના કરતા મોંઘો
માથાનો ફરેલો ગફુર
આવતા નહીં વારી લેવાના તો બે બેન લોબા કરી નાખે.
લાવશું, ત્રણ હજારનો લાવશું અમે. અમે જો.
લોબા તો હે ના કરી.
લે અંજલિ આખી
આ કહું તું જજે ને તો હમણાં કોઈ તો કોઈ લેવી પડે મારા.
હે ને આવું ને આવું કરે ને દારૂ એટલે આપણે દારૂ કોઈ દાડી વાત માનવી નહીં, બરોબર?
જોજે.
અરે આ હું પેલા ગભુ ઉપર કેટલો વિશ્વાસ કરે, આટલો જ્ઞાનપણનો ભેળું હતો મારો એ.
અલ્યા દારૂડિયા બધા એવા જ હોય લ્યા, એટલે હે ને ખોટું કરીને લઈ જાય રે.
વાત સાચી બનાવી જ જાય ને. હમ ના હવે ભલે મસૈયા કર્યા હતા, આપણે શાંતિ જઈને ઊંઘ્યા હવે.
એટલે દારૂ કશું આલું નહીં આપડે.
હા
હવે હાલો.
આ વાતની આ વાતની છેલ્લા ખમાન મજા નહીં આવે.
હેડો તાન મુઈએ જવું હેડો.
One way, one way.